વધુ એક મહત્વના સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે. બનાસકાંઠા એલસીબીને મોટી કાર્યવાહી કરી છે. ડીસાના મહાદેવીયા ગામેથી ડુપ્લિકેટ નોટોને હેરાફેરી ઝડપાઈ છે. રાયમલસિંહ બનેસી પરમારના મકાનમાં ભોયરામાં ચલણી નોટો બનતી હતી. મકાનમાં આવેલા ભોયરામાં ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. આ ફેક્ટરી ધમધમતી હતી. અંદાજિત 40 લાખથી વધુની ડુપ્લિકેટ નોટો જપ્ત કરવામાં આવી. બે આરોપીઓની પીએસઆઈ એસ.જે. પરમારની ટીમે અટકાયત કરી છે. ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના છે. નકલી ચલણી નોટો બનાવવામાં આવતી હતી, જેનો પર્દાફાશ થયો છે. એલસીબીની ટીમને આ કાર્યમાં મોટી સફળતા મળી છે. અંદાજિત 40 લાખથી વધુની ડુપ્લિકેટ નોટોને જપ્ત કરી લેવામાં આવી છે. રાયમલસિંહ બનેસિંહ પરમારના મકાનમાં ભોયરામાં આ ચલણી નોટો બનાવવામાં આવતી હતી, જેને દરોડા દરમિયાન ખુલાસો થયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, ચલણી નોટો નકલી બનાવવામાં આવતી હતી, જેનો પર્દાફાશ થયો છે. ઘટના અંગે માહિતી આપશો? ધ્રુવ.
ગામેથી ડુપ્લિકેટ જે નોટોની ફેક્ટરી છે, આખી આખી ફેક્ટરી જે ઝડપાઈ છે. રાયમલસિંહ બનેથી જે પરમાર નામનો જે યુવક છે તે પોતાના મકાનના ભોયરો હતો તેના અંદર નોટો બનાવવાની ફેક્ટરી શરૂ કરી હતી, જેને જે લાંબા સમયથી ફેક્ટરી ચાલુ હોવાનું મનાઈ રહ્યું છે. મકાનમાં આવેલા જે ભોયરો છે તેના અંદર આ ફેક્ટરી ચાલતી હતી. તેનો જે પર્દાફાશ છે તે એલસીબી પોલીસે બાતમીના આધારે કર્યો છે. એલસીબી પોલીસે એક મહત્વની સફળતા માની શકાય છે. અંદાજે 40 લાખથી પણ વધુની જે ડુપ્લિકેટ નોટો છે તે ત્યાં સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવી હતી, જેમાં બે આરોપીઓ છે તેને પીએસઆઈ એસ જે પરમાર સહિતની જે ટીમો છે તે લોકો દ્વારા હાલ તેઓ જે બંને આરોપીઓ છે તે બંને આરોપીઓની અટકાયત પણ કરી દેવામાં આવી છે. ડીસા રૂરલ પોલીસ વિસ્તારમાં આજે કાર્યવાહી છે તે માનવામાં આવી રહી છે. ત્યારે હાલ તો જે રીતે ડુપ્લિકેટ જે ચલની નોટો બનાવવાની ફેક્ટરી છે તેને ઝડપાઈ છે, તેને લઈને ખલબલાટ પણ મચી ગયો છે વિસ્તારના અંદર. તો બીજી તરફ જે રીતે હાલ એલસીબી પોલીસ દ્વારા બંને યુવકો જે આરોપીઓ છે તેની અટકાયત પણ કરવામાં આવી છે. ડીસા રૂરલ પોલીસ વિસ્તારમાં આ બનાવ બનવાના કારણે હાલ પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી, આભાર માહિતી આપવા માટે.